આધ્ય શક્તિ હરપાલ દે, એમાં પાત્ર વર્ણની આ પ્રમાણે છે. મા આદ્ય શક્તિ હાથલ ભાવેશભાઈ, હરપાલ દે ભમ્મર જીતુભાઈ, કેહર મકવાણા ધુંધળવા ખોડુભાઈ, સુમરો ભાલિયા પરેશભાઈ, કેશવ ગોર સોહાણ અરવિંદભાઈ, કરણ વાઘેલા દિહોરા તુલસીભાઈ, ફૂલકુંવરી સોહાણ શૈલેષભાઈ, રાણી શિયાળ જયસુખભાઈ, બાબરો ભૂત પંડ્યા રાજુભાઈ, પ્રધાન જાદવ મેઘજીભાઈ, ગોવા બારિયા જયસુખ આર્શિવ અને ચિરાગ ભમ્મર, હરપાલ દેનો સાથી બારિયા જયસુખભાઈ. તો હવે
દેખાય છે આ ક્યાં ગામનું હશે? હાલો જરીક જઈને તપાસ કરીએ. હે ગોવાળિયા, આ ક્યાં ગામની ગાયોનું ધણ છે?
હશે કેહર ગઢ કેહર મકવાણા ગામનું ધણ.
એમ તો તો આંકડે મધ અને એ પણ માઠું વગરનું.
આમાં મને કઈ ખબર ન પડે.
એમાં તારે કાંઈ સમજવાની જરૂર નથી. તને તારો જીવ વાલો હોય તો અહીંથી ગાયોનું ધણ મૂકી અને ભાગી જા. કહી દેજે તારા કેહર મકવાણાને કે સિંધપતિ સુમરો આપણા ગામની ગાયોનું ધણ વાળીને ગયો છે, અને જો એનામાં તાકાત હોય તો આવે મારી પાછળ.
રેવા દો, રેવા દો.
સાથીઓ, ગાયોને વાળી લ્યો, વાળી લ્યો. તારો જીવ વાળો હોય તો વયો જા. વાળી લ્યો ગાયોને.
ગલત થઈ ગયો, ગલત થઈ ગયો.
પણ હું છું. થોડા થોડા પરબારા વીએ વાતે.
હરપાળ તેનો જન્મદિવસ છે. આજે એવો ઉત્સવ મનાવો કે નગર આખું જોતું રહી જાય. જાઓ, આખું નગર શણગારો, ગરીબોને દાન આપો, ગાયોને સારો નાખો અને ઢોલ નગારા વગડાવી ગીતોની મહેફિલ માણો.
અરે જો હુકમ બાપુ.
જાઓ ગુમાનસિંહ, જલ્દી ગાવાવાળાને બોલાવો.
અરે આ ઘડીએ જાઉં છું. હિફરક ફરક એક એક તરિયા સુધી હિફરક.
જોજે ઉત્સવમાં કઈ ખામી ન રહી જાય.
અરે ખામી બાપુ. હિફરક ફરક એક એક તરિયા સુધી હિફરક ફરક એક એક તરિયા સુધી હિફરક ફરક ફરક એક એક તરિયા સુધી હિફરક ફરક.
વાહ, બંધ છે બાપા.
થોડું કઈ ઘટવા દે.
પણ જોજો, ગરીબ દુખિયારું કોઈ બાકી ન રહે.
અરે બાપુ, કોઈને નો રહેવા દઉં, પૂછી દો અરે તમ તારે.
હા,
હા, કોઈને તો.
બાપુ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
એલા હું છે?
આપણા ગામની ગાયોનું ધણ,
આપણા ગામની ગાયોનું ધન કઈ કહી તો ખરો.
સિંધનો સુમરો આપણા ગાયોની ધણ વાળીને જતો રહ્યો છે અને કહ્યું છે કે તાકાત હોય તો મારી પાછળ આવે.
સિંધપતિ સુમરો, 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 સુમરાના, સુમરાના, મારા ગામની ગાયોનું ધન વાળીને જાય, ધન વાળીને. તો હું ગાયની વારે જાઉં છું, તમે ડાયરામાં કહુંબા પાડી લો, એટલી વારમાં હું હમણાં જ ગાયોનું ધન વાળીને પાછો આવું છું. પણ જોજો, હરપાળ તને આ વાતની જાણ ન કરતા. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આ ડાયરો કેમ હાવ સુમસામ બેઠો છે અને કેમ કોઈ કઈ બોલતું નથી? અને મારા બાપુ ક્યાં છે? અરે ગોવાળ, તું ક્યારે આ સભામાં હો નહીં અને આજે તું આ સભામાં બેઠો છે, બોલ શું થયું છે?
હરપાળ દે, સિંધનો સુમરો આપણો ગાયોનું ધણ વાળીને જતો રહ્યો છે અને બાપુ એની પાછળ ગયા છે.
અરે શા ભાર છે સિંહના સુમરાનો? અને મારા બાપુ એ ગાયું બસાવવા માટે ગયા છે, તો હું પણ ગાયું બસાવવા માટે જાય. અને અમારા રાજપૂતનો ધર્મ ગાયું બસાવવો છે, એ હું જાઉં છું. જય માતાજી, જય માતાજી.
બાપુ ભાઈ, મારે આવું.
હાકો ગાવું ને હાકો આમ હી હાકો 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 આમ તો હાકો. સાથીઓ, આમ તો આપણે ઘણા આગળ નીકળી ગયા છીએ. હવે મને લાગે છે કે મકવાણો આપણી પાછળ નહીં આવે, પણ તોય આમાં કઈ નક્કી કહેવાય નહીં. આપણે થોડુંક ઉતાવળું લઈને આવ્યો હોય તો.
અરે આમ મારા ગામની ગાયોનું ધણ વાળીને ક્યાં જાય છે? તું કોઈ મર્દ નથી.
આવ આવ ક્યાર મકવાણા, હું તારી જ વાટ જોઈ રહ્યો હતો. આજે મારે વર્ષો જૂનું વેર પૂરું થશે.
અરે ગાભણ, અમારા ગામનું વાળીને તું ક્યાં જશે? પૂરા થયા તારા દિવસો, હવે બસીને ક્યાં થશે?
અરે આજે તો તને જીવતો જવા દો ને તો આ
તો તૈયાર થા.
તૈયાર થા.
અરે બાપુ, બાપુ,
હરપાલ દે, આજે આપણા ગામની ગાયોનું ધણ વાળવા ગયો અરે બાદશાહના સુમરાના હાથે મારું મોત થયું છે. પણ જોજે હરપાલ દે, આ મોતનો બદલો લઈ ગાયો વાળીને જ પાછો આવજે. સોગંદ છે તને તારા બાપના.
હા હા બાપુ, શા ભાર છે સિંહના સુમરાને? હું મારી અને એના રાય રાય જેવડા કટકા કરીશ. ખૂન કીધું તે મારા બાપનું, મારે અહીંયા ઘણી હાવ છે. સુમરા, હું તને જીવતો નહીં જવા દઉં.
અરે હરપાલ દે, તું જવા દે, તું હજી બાળક છે.
અરે સુમરા, બાળક સાવ તો સિંહનું સંતાન સાવ. મસરો તે ઘણા વેઠા હશે, આ વીછીનો આંકડો તે વેઠ્યો નથી. અને ઘણાને તું ભેટ્યો હશે, પણ આ ભાઈડાને તું ભેટ્યો નથી.
એમ તો થા માટી.
અરે થા માટી, થા માટી, થા માટી.
હરપાલ દે, જો તને તારો જીવ વાલો હોય તો હવે ઝટ અહીંથી ભાગવા માંડ, નહીતર મારા મોતની ખબર મારા મોગલોના દળને પડશે તો તને જીવ તો નહીં જવા દે.
અરે ભેરુ, સમય વર્તે સાવધાન.
બોલો બાપુ. હા.
આપણે બે એકલા છીએ અને હજારોની મોગલોની ફૌજ અત્યારમાં આપણી પાછળ છે, એટલે અહીંથી ભાગી જવામાં જ મજા છે.
હા. હા બાપુ.
સાલ ભેરુ, જય માતા.
હાલો હાલો, નગર આપણા ગાભા કાઢી નાખશે પાછા. હાલો ભાઈ.
હું પાટણપતિ કરણ વાઘેલા આ રયતને જોઈ ખૂબ આનંદ થાય છે. હું દારૂનો બંધાણી છું એટલે મને ઘેલો રાજા પણ કહે છે. હજી સુધી મારો પ્રધાન કેશવ ગોર, મારો જમણો હાથ, હજી ક્યાંય દેખાતો નથી. જાઓ જલ્દી તો કેશવ ગોરને બોલાવો.
અરે બોલાવાની જરૂર નથી મહારાજ, કેશવ ગોર હાજર જ છે.
કેશવ ગોર, મારે 2300 ગામડા છે, હજી ઘણા ગામડાની ગણણી બાકી છે, તો આજે જ જાઓ અને વેરો વસૂલ કરો.
ભલે મહારાજ, હું હમણાં જ જાઉં છું.
હા હા, બસ મારા માટે દારૂની વ્યવસ્થા કરતા જજો.
ભલે મહારાજ,
હું શિવ મંદિરે પૂજા કરવા જાઉં છું.
કાંઈ વાંધો નહીં. પ્રમાણે મારે આજે વેરો વસૂલ કરવા જવું છે. અરે આ શું, આ તો અપશુકન કહેવાય. હવે હું આજે નહીં પરંતુ કાલે વેરો વસૂલ કરવા જઈશ.
કોઈ કોક નવું પંખેડું આવ્યું એવું લાગે છે.
વાહ, પૂર્ણિમાના ચંદ્ર જેવું જેનું મુખડું, મૃગલા જેવી તેની આંખો, હાલે તો જાણે કેસર કંકુના પગલા પડે. વાહ, આંકલડી લાલ ચણોટડી હિંગોળ જેવા હાથ, આ મદમસ્ત કાયા જેથી ઘડી દીનો નવરો નવરો દીનો નાથ. છોકરી, તું કોણ છો?
બાપુ, હું બ્રાહ્મણની દીકરી છું.
કેશવ ગોરની બેન, તારું નામ?
ફૂલકુંવર.
ફૂલકુંવર. કેશવ ગોરે તો મને ક્યારેય ના કીધું કે આવી રૂડી રૂપાળી મારે એક બેન છે. છોકરી, મેં તને જ્યારથી જોઈ ત્યારથી મારા દિલમાં વસી ગઈ છો. છોકરી, તારું આ રૂપ ઝૂંપડામાં ન શોભે, તું તો રાજને રાણી બનવાને લાયક છે.
મહારાજ, આપ તો અમારા માવતર, આ માવતર થઈને ચોર ઉપર હેણી નજર કરતા શરમાતા નથી?
શું કહ્યું? અરે ફૂલકુંવર, માની જા, હું તને સોના ચાંદી હીરા મોતીથી મઢાવીશ અને મારી પાટણની પટરાણી બનાવીશ.
મહારાજ, એ કદી નહીં બને.
નહીં બને તો હું પણ જોઉં છું કે મારી પાટણની પટરાણી બનાવતા કોણ રોકે છે.
ખબરદાર મહારાજ, થોભી જાઓ, અટકી જાઓ.
કોણ? કેશવ ગોર? હું તો બી જાઉં શા માટે?
કારણ કે ફૂલકુંવર મારી બેન છે.
અરે કેશવ ગોર, તે ક્યારેય એમ ન કીધું કે આવી રૂડી રૂપાળી મારે એક બેન છે. અરે કેશવ ગોર, તું તારી બેનને સમજાવ, તું તારી બેનને સમજાવ કે મારી રાણી બની જાય. તમે ભાઈ બેન રાજમાં લીલા લહેર કરશો.
અરે બાપુ, આ દારૂના નશામાં તમે શું બોલો છો એનું તમને ભાન છે?
હા હા, મને બધું ભાન છે. હવે હું પણ જોઉં છું તારી બેનને મારી રાણી બનતા કોણ રોકે છે.
અરે હું રોકું છું મહારાજ, હું.
અરે હટી જા ભામટા, નકર વગર મોતે માર્યો છે.
અરે તો બેન માટે જો જીવ દેવો પડે ને તો આ જીવ પણ કુરબાન છે.
તો તૈયાર થા.
અરે તો થા માટે.
મારા ભાઈ, આ પાપિયા રાજાએ મને બહુ હેરાન કરી છે, બહુ તડપાવી છે. મારા ભાઈ, મારા મોતનો બદલો હવે તું લેજે.
અરે બાપ રાજા, તે મારી બેનને મારી નાખી.
અરે માની ગઈ વાત, મરદ ખરી.
અરે તો તું પણ હવે મારી બેન સાથે મરવા તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા.
અરે પાપિયા રાજા, તે અમને ભાઈ બહેનને મારી નાખ્યા. તે મારી બહેનને મારી સ્ત્રી હત્યા અને બ્રહ્મ હત્યાનું પાપ કર્યું છે. હું તને મરતા મરતા શ્રાપ આપું છું કે હું બ્રહ્મ રાક્ષસ બની અને તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ.
અરે જીવતા તો તું કઈ કરી ન શક્યો, મર્યા પછી તું શું કરી લેવાનો? અરે હવે દારૂ પીવો પડશે, નશો ઉતરી ગયો એવું લાગે છે.
<laughs>
તારો
લોહી પીવા આવ્યો છે.
અરે રાત્રિનો ચોથો પહોર શરૂ થઈ ગયો છે. મારી શક્તિ ક્ષીણ થઈ ગઈ એવું લાગે છે. ઘેર વાગેલા, આજ તો જાઉં છું, પણ યાદ રાખજે, યાદ રાખજે, કાલ રાતે ફરી આવે, ફરી આવે અને તારો ઘૂંટડે ઘૂંટડે લોહી.